ગાઝિયાબાદમાં વીસ કરોડના ખર્ચે અત્યાધુનિક ડ્રોન પરીક્ષણ પ્રયોગશાળા શરૂ કરાઈ. દેશમાં મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત અભિયાનને પ્રોત્સાહન આપવા તથા માનવરહિત વિમાની પ્રણાલી ડ્રોનની ગુણવત્તા અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. નવા નિયમ મુજબ હવે દેશોમાં અઢીસો ગ્રામથી વધુ વજન ધરાવતા તમામ ડ્રોનના નિર્માણ અને સંચાલન માટે સરકારી યોગ્યતા પરીક્ષણ, ફિટનેસ ટેસ્ટ ફરજિયાત કરવામાં આવી છે. આ ઉદ્દેશ્યને સિદ્ધ કરવા માટે ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય દ્વારા ગાઝિયાબાદ સ્થિત રાષ્ટ્રીય પરીક્ષણ શાળા એનટીએચ ખાતે લગભગ વીસ કરોડ રૂપિયાના ખર્ચે એક અત્યાધુનિક ડ્રોન પરીક્ષણ પ્રયોગશાળા સ્થાપિત કરવામાં આવી છે. આ પ્રયોગશાળા ડ્રોન નિયમો બે હજાર એકવીસ હેઠળ ગુણવત્તા નિયંત્રણ પરિષદ દ્વારા માન્યતા પ્રાપ્ત કરનારી દેશની પ્રથમ સરકારી સંસ્થા છે. અહીં ડ્રોનનું વિવિધ માપદંડો પર પરીક્ષણ કરવામાં આવશે. રાષ્ટ્રીય રાષ્ટ્રીય પરીક્ષણ શાળાના મહાનિર્દેશક આલોક શ્રીવાસ્તવના જણાવ્યા અનુસાર, અહીં ડ્રોનને આઘાત, ધૂળ, પાણી, બેટરી, વિદ્યુત ચુંબકીય દખલગીરી સહિત સાત મુખ્ય પરીક્ષણોમાંથી પસાર થવું પડશે. આ પગલાંથી ડ્રોન નિર્માતાઓને તેમના ઉત્પાદનો માટે સરળતાથી અને ઓછા ખર્ચે પ્રમાણપત્ર મેળવવામાં મદદ મળશે, જેનાથી સ્થાનિક ઉત્પાદનને વેગ મળશે અને ભારતીય ડ્રોન ઉદ્યોગ વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બની રહેશે.